નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ અઢાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ફૂલે ફૂલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં પણ મિત્રો ચાર હજાર પ્લસ ભાવ બોલાવવા લાગ્યો છે. હાલ જીરામાં દિવસેના દિવસે મંદીનો માહોલ ચાલી રહ્યો છે. અને હવે જાણી લેવીએ તાજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર નવસો સાસઠથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર પાંચસો ત્રેવીસથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. અમરેલી બે હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો અડતાલીસથી ચાર હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. જેતપુર બે હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. ધાંગધ્રા બે હજાર છસો આડત્રીસથી ચાર હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રેવીસથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. ધારી ચાર હજાર આઠથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર સાતસો બાવીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો ચુમ્મોતેરથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. સમી બે હજાર સાતસો એંશીથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર સાતસો બાવનથી ચાર હજાર ચારસો ને છપ્પન રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. અને આ છે ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.